લીંબડી શહેરમાં પરંપરાગત ગુરુ પૂર્ણિમા ઉત્સવની ઉજવણી કરવામાં આવી. માનવ મહેરામણ ઉમટી પડ્યો. લીંબડી શહેરમાં તમામ ધર્મસ્થાન જગ્યાઓમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવ થતાં વાતાવરણ ધર્મમય બની રહ્યું. સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર અને છોટા કાશી તરીકે પ્રસિદ્ધ લીંબડી શહેરમાં તમામ સનાતન જગ્યાઓમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. દરેક નાની મોટી જગ્યાઓમાં ગુરુ પૂર્ણિમા મહિમાને લઈને આ મહાઆરતી મહાઉત્સવની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર નિમ્બાર્ક મોટા મંદિર ખાતે મહામંડલેશ્વર લલિત કૃષ્ણ શરણદાસ બાપુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવી હતી. તો કબીરાશ્રમ ખાતે ચરણદાસ બાપુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જગદીશ મંદિર, લાઈફ મિશન, રામકૃષ્ણ મિશન, રાણા દાદાના મેલડીમાના મંદિરે તથા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ગુરુ ગુરુ પાદુકા પૂજન કરવાનો મોટી સંખ્યામાં લાઈનો લાગી હતી. દૂર દૂરથી દર્શનાર્થે આવેલા ભક્તોની ભીડ ઉમટી હતી. લીંબડીમાં સુરાપુરા બારડ બાપુની જગ્યાએ છપ્પન ભોગ અન્નકૂટ ઉત્સવની ગુરુ પૂર્ણિમાએ ઉજવણી કરવામાં આવી હતી. ભફાયા હનુમાનજી મંદિરે, બ્રહ્મલીન રામરતનગીરી બાપુના આશ્રમ ખાતે સંતવાણીની રમઝટ જામી હતી. મોટી સંખ્યામાં લીંબડી શહેરમાં ઠેર ઠેર ભક્તો ભાવિકો ઉમટી પડ્યા હતા અને દરેક જગ્યાએ પરંપરાગત રીતે ગુરુ પૂર્ણિમા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભાવિકોએ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. Limbdi live news, Ashwin Sirana, Limbdi.
ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે હું મારું લીંબડી, સુરેન્દ્રનગર જિલ્લો, ઝાલાવાડ, ગુજરાત અને આખા દેશના ધર્મપ્રેમી ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. પરમાત્મા તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે, વ્યસન અને ફેશનથી દૂર રહી રાષ્ટ્રને અને ધર્મને ક્યાંય આંચ ન આવે એવું ઈમાનદારીપૂર્વક જીવન જીવે એ ભાવના સાથે બધાને જય શ્રી ગોપાલ.